Ankleshwar ના દીવા રોડ વિસ્તારમાં તસ્કરો ફરીવાર બેફામ બન્યા છે. વાત્સલ્ય સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે જ્યારે તેઓ દરવાજો તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે પડોશી જાગી જતા તેઓ ભાગી છૂટ્યા હતા.
Ankleshwar ના દીવા રોડ પર આવેલી વાત્સલ્ય સોસાયટીમાં મધરાત્રે ત્રણ તસ્કરો બાઇક ઉપર આવીને એક ઘરના દરવાજાને નિશાન બનાવ્યું હતું. ગણતરીની મિનિટોમાં દરવાજો તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તસ્કરો દરવાજો તોડવાના પ્રયત્નમાં હતા ત્યારે થયેલા અવાજથી પાડોશીઓ જાગી ગયા, તેમજ તસ્કરોને એવું લાગ્યું કે કોઈ જાગી ગયું છે. ત્વરિત પોતાનું બાઇક લઈને ત્રણેય ભાગી ગયા હતા. આ સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં તસ્કરોની હરકતો સ્પષ્ટપણે જોઈ શકાય છે. દીવા રોડ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી તસ્કરોની પ્રવૃત્તિમાં વધારો થયો છે. વિસ્તારની અનેક સોસાયટીઓમાં ચોરીના પ્રયત્નો બન્યા છે. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને તસ્કરોની ઓળખ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ વારંવાર બનતા ચોરીના પ્રયત્નોથી દીવા રોડ વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળે છે. હવે જરૂર છે કે પોલીસ સક્રિય ભૂમિકા ભજવીને તસ્કરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે.